તો જય માતાજી મિત્રો, આજે અમે એક કોમેડીની એક નવી ચેનલ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ અને આજે ફર્સ્ટ એટલે કે પહેલો વિડીયો અમે આજે બનાવીએ છીએ અને અપલોડ કાલે સવારે સાડા સાત વાગે અપલોડ કરવાના છીએ. તો અમારા દરેક એક્ટરો એટલે કે મારા મિત્રો છે બધા, જે બધા તૈયાર થાય છે. તો આપણો મળીએ. તો આપણો સૌથી પહેલાં આપણા અમારા ખાસ મિત્ર નરેશભાઈને મળીએ, જેમનો રોલ છે
પોપટજીનો.
નામ હશે પોપટજી, બરોબર. જય માતાજી કહી દો મિત્રો.
જય માતાજી.
અમારા પોપટજી છે, જેમાં મારા મારા સામે ટક્કર આલছি પોપટજી.
આમ ઉતાવળો બોલો હાલમાં ખીચડી
અને શંભુજી,
જય માતાજી.
અમારા એક બીજા એક્ટર છે, એમનું નામ છે શંભુજી, બરોબર. અને અમારા અર્જણજી જે પાઘડી માસ્ટર છે, બરોબર.
જય માતાજી મિત્રો.
તો અમારે કંઈ એ એક્ટર છે અને અમારા કેમેરામેન એવા રણજીતભાઈ ભણો.
જય માતાજી.
તો અમને સપોર્ટ કરજો, જેવો અમને જેવો સપોર્ટ કર્યો છે ને એવો એવો સપોર્ટ કરજો,
કે હળ નહીં
નહીં યાર, તો વોચ ઉપર આવી ગયું.
બરોબર. અને અમારા એક બીજા એક્ટર છે અમારા જીગો,
ઉભો રહી જાય ને મારે.
જય માતાજી.
બરોબર. આ અમારા એક્ટરો છે બધા તૈયાર થાય છે, તો સપોર્ટ કરજો મિત્રો જોરદાર.
ખા હવા નહીં, મુખા હવાળું છે.
અમારા અમારા વિડીયો, સામાજિક વિડીયો દરેક ફેમિલી હાથી જોઈએ કંઈ ને એવા વિડીયો આવશે, બરોબર. તો વ્લોગ વ્લોગમાં બન્યા રહેજો.
ટોપી મગા લે વરસની ટોપી રહી ને.
બીજો કરી દેવો, ગેટ જ બંધ કરી દે.
હલો, વરસની ટોપી રહી મારા ઘરમાં. મારા પેલા નવા શેકરની ટોપી હતી ખબર?
પેલો હવે આવો તો કઈ નહીં, એના જતો રહ્યો આમ છે ને તેમ છે ને હું કરું
એ ટોપી વરસની બોધેલી છે. એ મોજું કદાચ વેડી હોય ને તો જોઈ મને તમે.
કોણ જોયું છે?
મન તો
અને ડીજે પર
પેલા એમ કઈ વિચાર જે કરજે, હું ફોન બંધ કરું.
ટોપી વરસની બોધેલી, મારે ઊંધી ટોપી બાંધેલી.
બરોબર.
એમાં તો હશે ને એમાં ખરેખર આ વખતે અમારે નવી ચેનલમાં છે ને આખું લુક જ બદલી નાખ્યું છે, દરેકને સાફા લાવી દીધા છે, એટલે છે ને આખું અલગ જ લાગશે. તો તમે કોમેન્ટ કરજો કે અમારું નવું લુક એટલે કે સાફા બાંધીને અમે જે વિડીયો બનાવીએ છીએ કોમેડી વિડીયો, એમાં કેવું લાગે છે, બરોબર. તો કોમેન્ટ તો તમે જરૂર કરજો.
સાગર રબર સમેલી તું મજાનો.
રબર સારું તૂટી ગયું પેલો રૂપાજી ના લીધું.
કમ્પ્લીટ. ઓમ ફરજો, મોટું આ બાજુ કરજો. હા, બરોબર છે.
બરોબર છે,
કમ્પ્લીટ.
Complete complete.
Complete આવે એક સો ગઈ ખૂબ.
ઈવન કટિંગ ના કરીએ તો પાઘડી ચાલો, શું કેવું?
ના ના, પણ બરોબર છે.
ટોપી તો બુસું લાગશે ને.
ઓવે, બુસું લાગે.
એટલું ના.
પોપટલાલ.
હમ પાઘડી બધી બુસું લાગે, બુસું ના લાગે.
આ પાઘડી શું વરે છે? ઓમ છે ઓમ લાઈન.
એમ લેવો પડે પાછા બતવા માટે.
તો ગાઈસ, આપણા ચતુરજીની પાઘડી બાંધવાની ચાલુ થઈ ગઈ છે. જો.
જય માતાજી.
જય માતાજી મિત્રો, તમારા કોઈને પાઘડી બોધાવી હોય ને તો કોન્ટેક્ટ કરજો પાછા આપણે.
હા, કોન્ટેક્ટ કરજો. પણ પછી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર દૂર જવાનું છું તો?
તો પચાસ રૂપિયા લ્યો, હું તો પેટ્રોલના ભાઈ.
કેટલા?
પચાસ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા? ઓ ના, બેઠો ના એમ કે બોધવાના તો જડ્યા.
હા, બોધવાના કોઈ નહીં,
બધવાને કોઈ એક જ એક જ ખબર.
બરોબર, કશો વાંધો ના, આવી જાવ.
પણ પચાસ કિલોમીટરની જ લિમિટ ભાઈ.
વધારે નહીં.
ચાર તો જી જાય, પણ મને તો બીક લાગે ભાઈ.
પછી મને બીક લાગે.
બોલો,
અરજણજી, પહેલા વિડીયોમાં પ્રાર્થના એવી કરજો કે જોરદાર ગ્રો કરો ચેનલમાં વીડિયો.
પ્રાર્થના તો કરીશ બરોબર.
શંભુજી, પોપટલાલ ના આપો.
હા, આપણે મોટા હું કરીને આવે.
તું એ ના બોલતો. હા, તો એવું ના બોલ.
ના બોલો યાર, અરે મને તો એવું નહીં કરે.
મતલબ બીજું ક્રિએટ કરજે, બીજું ક્રિએટ કરજે.
પેલો જ મારતો તારો વિડીયો બનાવો છે.
લે.
એટલે તને ખબર ના પડે. અમારા સતપુરજી અગરબત્તીઓ કરીને આવ્યા છે. અમે બરોબર કગર્યા છો કે?
બરોબર કગર્યા, પણ સપોર્ટ કરજો હો, તમારા સપોર્ટ વગર કશું નહીં મિત્રોને.
વાત આ છે.